બહાર નીકળી બચાવવા આવ્યો નથી આ તન વિશાલી ની અત્યાર સુધી નથી મેં ચા પીધું કે નથી જયમી કે નથી કોઈ ખાધું મારા પડ્યા છે ત્રણ વાગે જે વરસાદ પડવામાં માં આવ્યું અમારા વૈશાલીનગર પાછળ નો જે શોપિંગ સેન્ટર નો જે વિસ્તાર છે ત્યાં રેલવેની પટરી બનવાથી ત્યાં વરસાદી પાણીનો નિકાલ હતો

ચેતવણી ખરાબ થઈ આગાહી પણ આપેલી છે તેમ છતાં પણ હજી અહીંયા સુધી કોઈ અહીં મહાનગરપાલિકાના અધિકારી કોઈ સર્વે કરવાય કોઈ જોવાય આ પરિસ્થિતિ તમારી કરવાની સામે છે છે અંદર અમે ઘરોમાં અમે ગયા તો આ લોકોના ના ગોધલા આ બધા જમવાનું ને ઘર વખરી સામાન ડૂબી ગયો ભેટ ભેટ લગી પાણી છે છોકરાઓ ખાટલા ઉપર બેસીને અંદર બેઠા છે અને અત્યારે તમે જે છોકરા જો તમે જો થોડીક સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું એટલે છોકરા

સાંભળા એ તડકી આ રેલવાઈ ના કારણે આ કામ ચાલુ છે ને એના વચ્ચે હા રાત ના વરસાદ ના